Surat શહેર તથા અન્ય શહેરોમાં વસતા ધોરણ બાર પછી હાયર એજ્યુકેશન મેળવવા માટે વિદેશ જવા માંગતા વિદ્યાર્થીઓ ઈચ્છુક માટે આરજી ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓને માર્ગદર્શન સાથે તક પણ આપે છે. તેની મુલાકાત અમારી G twenty four news channel દ્વારા લેવામાં આવી હતી, તેની પર આપણે નજર કરીએ. Surat શહેરના પીપલોદના કારગિલ સર્કલ પાસેના સ્વસ્તિક હાઉસના છસો ત્રણમાં આરજી ઇન્ટરનેશનલ જે વિદ્યાર્થીઓ ધોરણ બાર પછી હાયર એજ્યુકેશન માટે વિદેશમાં અભ્યાસ કરવા માંગતા હોય તેમને આરજી ઇન્ટરનેશનલ પૂરેપૂરી તક આપી રહ્યા છે તથા તે એજ્યુકેશન માટે મોકલી પણ છે. આ આરજી ઇન્ટરનેશનલ દ્વારા સ્ટડી ઇન પોલેન્ડનો સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓને પોલેન્ડની યુનિવર્સિટીની માહિતી આપવામાં આવી હતી. માહિતી આપવા માટે પોલેન્ડના વાર્સો સ્કૂલ ઓફ કોમ્પ્યુટર સાયન્સના રિપ્રેઝેન્ટેટિવ મિસ વેરોનિકા યાકુબાઉસ્કા હાજર રહેવા પામ્યા હતા, જેથી વિદ્યાર્થીઓને સ્પોટ એસેસમેન્ટ અને એડમિશનનો લાભ મેળવ્યો હતો. પોલેન્ડની યુનિવર્સિટી ઉચ્ચતમ યુનિવર્સિટીમાંની એક છે અને આ પોલેન્ડ યુનિવર્સિટી આખા સાઉથ ઈસ્ટ એશિયામાં રિપ્રેઝેન્ટેટિવ રાઇટ માત્ર ને માત્ર આરજી ઇન્ટરનેશનલ સંસ્થા પાસે જ છે. ત્યારે સંસ્થાના ઓનર રાહુલ સોની, પરેશ ચલોડિયા અને વેરોનિકા યાકુબાઉસ્કા શું કહે છે તે આપણે જાણીએ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news channel અને સ્કાય સેવનની ટીમ Surat શહેરના પીપલોદ કારગિલ અ, સર્કલ પાસે સામે આવેલા સ્વસ્તિકના, એટલે સ્વસ્તિક હોમ છે, તેના છસો ત્રણ નંબરમાં છે. અહીંયા આપ જોઈ રહ્યા છો આઈ લવ આરજી, એટલે કે આરજી ઇન્ટરનેશનલ. આરજી ઇન્ટરનેશનલ એવું છે કે સ- અ, Surat શહેર સહિત ગુજરાત સહિત આપણા દેશના જે પણ વિદ્યાર્થીઓ ધોરણ બાર પછી વિદેશમાં હાયર એજ્યુકેશન કરવા માગતા હોય તેના માટેની આ સંસ્થા છે. આવો મળીએ ફાઉન્ડર રાજીવ સોનીને. જી નમસ્કાર રાજીવભાઈ, શું કહેવા માંગો છો આરજી ઇન્ટરનેશનલ બાબતે?
નમસ્કાર સર. સર, આરજી ઇન્ટરનેશનલ એક એવું પ્લેટફોર્મ છે કે ફક્ત Surat કે ગુજરાત નહીં પણ આપણે આખા ઇન્ડિયામાંથી સ્ટુડન્ટ્સને રિક્રુટ કરીએ છીએ અને જે પણ વિદ્યાર્થી મિત્રો પોતાનું અ, ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માગે છે, કારકિર્દી મેળવવા માગે છે હાયર એજ્યુકેશનમાં, એ બાળકોને આપણે બાર ધોરણ પછી અને ગ્રેજ્યુએશન કમ્પ્લીટ થયા પછી આપણે એ લોકોને એડમિશન અને વિઝા લેવામાં આપણે એ લોકોનો સંપૂર્ણ સહકાર આપીએ છીએ. અને જે વિદ્યાર્થીઓને એને લગતી વળગતી ઇંગ્લિશ લેંગ્વેજની પ્રોફિશિયન્સી માટેની જે પરીક્ષાઓ આપવાની હોય છે, જેવી કે આઈએલ્સ છે, ટોફેલ છે, જીઆરઈ છે, એ બધાનું અમે કોચિંગ પણ અમારે ત્યાં જ અને અમારી દરેક ઓફિસમાં અમે એનું પ્રોવાઈડ કરીએ છીએ સર.
એટલે અહીંયા જ કોચિંગ ક્લાસ ચાલે છે?
હા સર, અત્યારે આ આપણે સિક્સ્થ ફ્લોર પર છે, સેવન્થ ફ્લોર આખો આપણો કોચિંગ સેન્ટર છે.
અચ્છા, અત્યાર સુધીમાં કેટલા વિદ્યાર્થીઓને આપણે વિદેશમાં મોકલ્યા હશે?
સર, અમને ટોટલ તેર વર્ષ થઈ ગયા. તેર વર્ષમાં કદાચ અમે સક્સેસ સ્ટોરીઝ જોવા જઈએ તો અમારી પાસે લગભગ દસ હજારથી વધારે વિદ્યાર્થીઓની સક્સેસ સ્ટોરીઝ છે છેલ્લા આ તેર વર્ષની અંદર.
અચ્છા, અ, બીજું શું કહેવા માંગો છો વિદ્યાર્થીઓ જે આવવા માંગતો હોય તમારે ત્યાં?
સર, દરેક વિદ્યાર્થી અને પેરેન્ટ્સને મારી એક વિનંતી એવી છે કે જે લોકોને કેવું છે કે એબ્રોડ એજ્યુકેશનનું નામ પડે ને અને લોકોને એક એવી મગજમાં ગ્રંથિ હોય છે કે એબ્રોડ એજ્યુકેશન ઘણું મોંઘું હોય છે, કે ભાઈ એબ્રોડ જવા માટે વીસ પચીસ લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે, પણ એ ખરેખર એવું નથી હોતું. અમારી પાસે યુરોપની અંદરથી લઈને ઘણી બધી એવી કન્ટ્રીઝ છે કે જ્યાં બહુ બધી ઓપોર્ચ્યુનિટીઝ છે.
જ્યાં ઇન્ડિયન રૂપીઝમાં હું વાત કરવા જાઉં ને તો ફક્ત બે લાખ રૂપિયાથી ટ્યુશન ફીસ ચાલુ થાય છે, જે પછી એની કોઈ લિમિટ નથી આગળ. પણ આજે જે પણ મધ્યમ વર્ગનું ફેમિલી છે, મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ છે, એ લોકો સારામાં સારી ગવર્મેન્ટ યુનિવર્સિટીમાં સાવ નજીવી ફીમાં પણ અમે એ લોકોનું સપનું સાકાર કરી શકીએ. તો જેથી જે પણ મિત્રોને કે એમના જે પણ પેરેન્ટ્સને આ ડાઉટ હોય એ એકવાર અવશ્ય અમારી આરજી ઇન્ટરનેશનલની અમારી હેડ ઓફિસ કે અમારી કોઈપણ બ્રાન્ચની એક મુલાકાત અવશ્ય લે, જેથી તેમના ઘણા બધા ડાઉટ અમારી ટીમ એમના ક્લિયર કરી શકશે હંડ્રેડ પર્સન્ટ.
ખાસ કરીને રાજુભાઈ, અત્યારે પોલેન્ડના મહેમાન વેરોનિકા યાકુબાઉસ્કા અત્યારે ઉપસ્થિત થયા છો આ આ માર્ગદર્શન આપવા માટે, શું કહેવા માંગે છે તે?
જી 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 We are having, અમારી સાથે છે મિસ વેરોનિકા યાકુબોવસ્કા, જે પોતે વોર્સો સ્કૂલ ઓફ કમ્પ્યુટર સાયન્સના એડમિશન ઇન્ટરનેશનલ એડમિશન ટીમના હેડ છે અને એ અમારી સાથે અહીંયા મુલાકાતે આવેલા છે. અને ખાસ કરીને આજનો અમારો દિવસ એટલો મોટો છે કે અમે લોકો ઉકા તરસાડિયા યુનિવર્સિટી બારડોલીની જે છે એમાં અમે લોકોએ એક અમારા કોલોબરેશન્સ થયેલા છે, ડ્યુઅલ ડિગ્રી સમર કેમ્પ્સ, કે જે વિદ્યાર્થીઓ ઉકા તરસાડિયામાં ભણે છે એ આરજી ઇન્ટરનેશનલ હસ્તક ભવિષ્યમાં કહેવાય ને કે બે વર્ષ અહીંયા ને બે વર્ષ ત્યાં એવો અભ્યાસક્રમ કરીને એ બે ડિગ્રી મેળવી શકશે. અને એવું ખાસ હું ઈચ્છું છું કે વેરોનિકા એનો ઇન્ટ્રોડક્શન એનો પોતાનો આપે. Veronica, you can give your introduction and you can say something about your school.
Okay, thank you. Thank you. Uh, I'm Weronika Jakubowska and I am a representative of Warsaw School of Computer Science, which is located uh, in uh, our capital, uh, Warsaw. Uh, we offer two programs, two master programs in English right now. Uh, one, uh, it is uh, I T project management, and the second one is I T uh, cloud computing. Uh, we, we hope to start like really fruitful cooperation with R G International and, um, and uh, the university, Tarsadia, Uka Tarsadia University.
Uka Tarsadia.
We would like to start, start the, um, with the student exchange program, like a summer camp school and, uh, ex and staff exchange as well. Uh, we offer uh, like our students, they, our students, they have like a, a great opportunity to find a job in Poland, because right now Poland is uh, one of the one of the most growing country in the Europe, and I T sector is growing so fast as well.
Thank you.
You're welcome.
શું કહી રહ્યા હતા?
મેડમનું એવું ખાસ હતું કહેવું તો સૌથી પહેલાં તો એ બહુ આભારી છે કે એમને આરજી ઇન્ટરનેશનલ અને ઉકા તરસાડિયા યુનિવર્સિટી સાથે જે અમે નયા ટાઈઅપ્સ ને નવા એમઓયુ સાઇન્સ જે કર્યા છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ કે જે ભવિષ્યમાં પોલેન્ડ હાયર એજ્યુકેશન માટે આવશે એ લોકો માટે ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે.
Yes,
એવું એક ઉદાહરણ મારી પાસે છે કે જે રીતે આજે આપણે અમેરિકામાં જોવા જઈએ તો IT industry A silicon વેલી છે સમજો, એ રીતે આખા યુરોપની IT જે જે આખું જે છે એનું સેન્ટર કે જે બીજું સેકન્ડ આપણે સિલિકોન વેલી કહી શકાય તે વોર્સો સિટી છે.
right right
તો જે પણ વિદ્યાર્થી મિત્રો IT ઇન્ડસ્ટ્રીમાં પોતાનું ભવિષ્ય બનાવવા માગતા હોય તો એ લોકો ડેફિનેટલી બહુ મોટી ઓપોર્ચ્યુનિટીઝ છે કે તે લોકો ત્યાં કમ્પ્લીટ કરીને ત્યાં આગળ જે લોકોને જોબ પ્લેસમેન્ટથી લઈને બધું જ યુનિવર્સિટી હેલ્પ કરશે. અને યા.
okay, thank you.
જી, આપનું નામ?
મારું નામ છે ઉમેશ બારોજીવાલા.
ઉમેશભાઈ, આપ શું કહેવા માંગો છો આરજી ઇન્ટરનેશનલ બાબતે?
આરજી ઇન્ટરનેશનલ, જેવું રાજીવભાઈએ કીધું કે જૂનામાં જૂની સંસ્થા છે અને around more than ten thousand students અમે રિક્રુટ કર્યા છે અત્યાર સુધીમાં. સો સ્ટુડન્ટ્સો માટે બહુ સારી ઓપોર્ચ્યુનિટી છે, બહાર ભણવા જવાની તક સારી અમે આપીએ છીએ. અમારી સુરતમાં હેડ ઓફિસ છે, બીજી વરાછામાં અમારી બ્રાન્ચ છે, બારડોલી છે, ગાંધીનગર છે, મુંબઈ છે, ચેન્નઈ છે અને અમારી પોતાની ઓફિસ પોલેન્ડ વોર્સો સિટીમાં પણ છે. સો બરોડામાં પણ અમારી ઓફિસ છે. અને તો નિયર બાય સ્ટુડન્ટ્સ અને સ્ટુડન્ટ્સ ભલે અમારી ઓફિસની અમારી વેબસાઇટ ઉપર પણ લોગિન કરીને અમારી ડિટેલ્સ ફાઇન્ડ કરી શકે છે અને અમે કોન્ટેક્ટ કરી શકે છે. અમારું એ ઓપોર્ચ્યુનિટી છે કે સ્ટુડન્ટ્સને અમે સારું ગાઈડન્સ, માર્ગદર્શન આપી શકીએ એમના ફર્ધર સ્ટડીઝ માટે. સો એ કોઈ પણ અમારો હેલ્પલાઇન નંબર પણ છે, જે પેન ઇન્ડિયા નંબર છે અમારો, જે છે eight one zero eight zero zero six zero zero five.
હા.
આ નંબર પર તમે એની ટાઈમ ફોન કરી શકો છો અને તમને અમે પ્રોપર નિયરેસ્ટ બ્રાન્ચનું ડિટેલ્સ અને તમારી ઓપોર્ચ્યુનિટી, તમે ત્યાં ભણવા જઈ શકો છો, એનું અમે તમને પૂરેપૂરું ગાઈડન્સ આપશું.
મિત્રો, હમણાં જે વાત કરી રહ્યા હતા તજજ્ઞ ઉમેશભાઈ, સાથે સાથે રાજીવ સોની ફાઉન્ડર હતા અને સાથે વેરોનિકા યાકુબાવસ્કા જેઓ પોલેન્ડથી અહીં ઉપસ્થિત Surat શહેરમાં માર્ગદર્શન માટે આવ્યા છે. જો તમે એવું વિચારતો હોય કે લાખો રૂપિયાનો ખર્ચો થશે વિદેશ જવાનું, તો હવે આવું બધું તમે ભૂલી જાઓ. માત્ર નજીવી ફીની અંદર તમે વિદેશમાં તમારા બાળકો, એટલે બાર ધોરણ પછી જે હાઈ એજ્યુકેશન માટે આવવા માગતો હોય, જવા માગતો હોય, તેના માટેનું ખાસ એક જ છે R G international. G twenty five channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે Surat. આરજી ઇન્ટરનેશનલની અન્ય શાખાઓ સુરતના પીપલોદના સ્વસ્તિક હાઉસ, વરાછા, વડોદરા, ગાંધીનગર, બારડોલી, મુંબઈ, ચેન્નઈ તેમજ પોલેન્ડના વોર્સો સિટીમાં પણ આવેલ છે. ત્યારે હાયર એજ્યુકેશન ધોરણ બાર પછી કરવા માંગતા હો તો આજે જ સંપર્ક કરો. G twenty five channel માટે પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી, Surat.